ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કોલીવાડા ગામ, જ્યાં 1થી 5 ધોરણના ઓરડા બનાવી દેવામાં આવ્યા છે અને એમાં એક જ શિક્ષક છે અને એ શિક્ષક પણ કેવી હાલતમાં આવે છે તે આપણે ગ્રામજનોને પૂછીશું કે બેન, 1થી 5 ધોરણનો તમારા ગામમાં શાળા છે, શિક્ષક છે, પણ તમારી સમસ્યા શું છે?
અમારી સમસ્યા એ છે કે જે 1થી 5 ધોરણના માસ્તર છે તે આવતા નહીં અને આવે છે તે ડ્રિંક્સની હાલતમાં આવે છે અને પીધેલી હાલતમાં આવીને છોકરાઓને ધાક ધમકી આપે છે અને માર મારીને ક્લાસમાં પૂરી રાખે છે અને ભણાવતા નથી.
તો આપણે સાંભળ્યું કે શિક્ષક આવે છે, ડ્રિંક્સની હાલતમાં આવે, નશાની હાલતમાં આવે છે, માર મારે છે અને ભણાવતા નથી. કેટલાક આગેવાનો છે, એમને પૂછવાનો પ્રયાસ કે શું કહેશો તમે?
અમારે તો કહેવાનો એટલો જ મતલબ છે સાહેબ કે અમને આ શિક્ષક અહીંયા જોતા નથી. અમને કોઈ બી ગમે ત્યાંથી બીજા શિક્ષકની અમારી માંગણી છે, અમને બીજો શિક્ષક જોવે.
તમે આ વિશે કોઈ આગળ રજૂઆત કરી છે?
હા, બે વાર કરી છે. અહીંયા તાલુકા પંચાયતમાંથી બી આવેલા સભ્યો ને મામલતદાર શ્રી બી આવેલા. એ લોકો બી લેખિતમાં લઈ ગયા છે અરજી. એ બી 15 મહિના જેવું થઈ ગયું.
પછી કોઈ નિરાકરણ?
ના, કોઈ નિર્ણય નહીં આવ્યો હજુ.
તો આ સમસ્યા સાંભળીને આ વિસ્તારના આગેવાન દિલીપભાઈ છોટુભાઈ વસાવા બી આવી ગયા છે. આપણે એમને પૂછવાનો પ્રયત્ન કે તમે સ્કૂલની વિઝિટ કરી, શું કહો છો તમે?
મને કાલે જાણ થઈ એટલે હું તાત્કાલિક અહીંયામાં આવ્યો કોલીવાડા ગામે ને મેં જોયું તો સ્કૂલમાં હજુ બી તાળા છે. હવે ગામ લોકોને પૂછ્યું તો એ લોકોએ જવાબ કીધું મને કે ભાઈ, 2 મહિનાથી આવું તો ચાલે છે. કોઈક વાર શિક્ષક આવે છે પણ એ નશાની હાલતમાં જ હોય છે અને આવીને ટેબલ પર જ સૂઈ જાય છે. ગામ લોકોએ ઘણી વાર પ્રશાસનને બી રજૂઆત કરી અને એમના જે તે ડિપાર્ટમેન્ટને બી રજૂઆત કરી, પણ એ ડિપાર્ટમેન્ટે બી કોઈ દિવસ સાંભળ્યું, રજૂઆતનું કોઈ ધ્યાન આપ્યું નથી. તો મેં આજે જાતે ડીપીઓને અને જાતે વાત કરી તાલુકાના અધિકારીને, તો એમણે મને એવો જવાબ આપ્યો કે મને લેખિતમાં જાણ મળી છે પણ હજુ આનું અમે તપાસ સોંપી છે. મેં એવું એમને રજૂઆત કરી કે ભાઈ, આ તે 40 છોકરાઓ 1થી 5 ધોરણમાં ભણે છે, તો આ આદિવાસી બાળકો બાળાઓ છે, તો એનું ભવિષ્ય, આ અમારો આદિવાસી સમાજનો પાયો છે, તો આ જો કાચો રહી જાય તો આમનું ભવિષ્ય શું, અમારા સમાજનું શું? આજે આદિવાસી છે એટલે આ લોકો આવું કરે છે. આજે એ લોકો 21મી સદીની વાત કરે છે ને અહીંયા તમે જુઓ, આજે દારૂબંધીની વાત કરે છે તો એ શિક્ષક જ પોતે દારૂ પીને પડી રહી છે, તો આ છોકરાઓને શું ભણાવે? આટલી રજૂઆત જો એમને થાય તો એમણે બીજા જ દિવસે તાત્કાલિક આવીને અહીંયા પગલાં લેવા જોઈએ. આ ગામ લોકોને એવી માંગ છે કે અહીંયા તાત્કાલિક ધોરણે બીજો શિક્ષક મૂકીને અને આમનું ભવિષ્ય બગડે નહીં એ જાતની વ્યવસ્થા કરવી જોઈએ.
તો તાત્કાલિક શિક્ષક બદલવાની વાત કરી કે મેં તમને એક બતાવીશ કે આ બોર્ડ બતાવીશ જે ગુજરાત પ્રારંભિક શિક્ષણ પરિષદ ગાંધીનગર દ્વારા લગાવવામાં આવ્યું છે. એ બોર્ડ લગાવતા પહેલાં અધિકારીઓ શરમાવવું જોઈએ કે એમાં લખ્યું છે સર્વ શિક્ષા અભિયાન, સૌ ભણે સૌ આગળ વધે. શું આવી રીતના ગુજરાત આગળ વધશે કે એક શિક્ષકને તે બી નશાની હાલતમાં હોય અને નશાની હાલતમાં પોતાની નોકરી ફરજ સમજીને ફરજથી હટીને નોકરી કરતો હોય?
કોલીવાડ પ્રાથમિક શાળા ખાતે દિલીપ વસાવા અને ગ્રામજનોનો હલ્લાબોલ બાદ અધિકારીઓ દોડતા થયા છે અને અધિકારીઓ દ્વારા ગામની શાળાની મુલાકાત લીધી છે. તમે શિક્ષણ અધિકારી છો, તમે કોલીવાડ ગામની શાળાની મુલાકાત લીધી, શું પરિસ્થિતિ, શું કહેશો?
અત્રેના મુખ્ય શિક્ષક રમણભાઈ વસાવા શાળા પ્રત્યે અને બાળકો પ્રત્યેની ખૂબ એમની નબળાઈ છે. અગાઉ પણ એમને અનેકવાર સૂચનાઓ આપી છે, અનેકવાર એમને જાણ પણ કરવામાં આવી છે, ઓફિસનો પણ સંપર્ક કરીને એમની મુલાકાત લઈને એમને બાળકોના હિતમાં નિર્ણય લેવા માટેની સૂચના આપવામાં આવેલ હોવા છતાં એમણે સુધારવાનો કોઈ પ્રયત્ન ન કર્યો. આ અંગે વારંવાર એમના પરિવારને, ગામ લોકોને તેમજ શાળાની વિઝિટ કરનાર વ્યક્તિઓને પણ આ અંગે જાણ કરેલ છે, છતાં રમણભાઈને સુધારવાનો મોકો આપ્યા છતાં પણ રમણભાઈ સુધર્યા નથી. જે માટે આજરોજ તારીખ 31/12/2024ના રોજ આગેવાન શ્રી દિલીપભાઈ અને એમની સંપૂર્ણ ટીમ અત્રેની શાળાની અંદર ઉપસ્થિત હોય રમણભાઈની આ શાળામાંથી સદંતર બદલી નહીં પરંતુ એમને સસ્પેન્ડ કરવા માટેનો નિર્ણય એમણે લીધેલ છે અને ગામ લોકોની એવી રજૂઆતને ધ્યાનમાં રાખી અમે આજરોજ 31/12/2024ના રોજ 11:57 કલાકે શાળાના બાળકોને તમામને બોલાવીને શિક્ષણ કાર્ય અમે આજરોજ શરૂ કરેલ છે અને ગામ લોકોને વિશ્વાસ આપેલ છે કે બાળકોના હિતમાં અમે કામ કરીશું એવી અમે બાળકોને અને વાલીઓને તમામને અમે આજરોજ ખાતરી આપેલ છે.
મેડમ, તમે બીઆરસી કોર્ડિનેટર છો, તમે શું કહેશો?
આ શાળાની અગાઉ 29/11 મેં પણ મુલાકાત કરી હતી અને શાળાની પરિસ્થિતિ જોઈ હતી અને ગ્રામજનોએ જે રજૂઆત કરી હતી એ રજૂઆતના આધારે માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીને મેં આખો રિપોર્ટ મોકલ્યો હતો અને ત્યારબાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રી દ્વારા પણ એક અધિકારીની નિમણૂક કરીને આ તપાસની કામગીરી સોંપવામાં આવેલ હતી.
અત્યારે શું નિર્ણય લેવામાં આવ્યો છે શિક્ષકના વિરુદ્ધમાં?
આ શિક્ષકને આ શાળાની અંદર ક્યારેય પણ ન આવવા દેવું અને આ શાળાની અંદરથી એમને સસ્પેન્ડ કર્યું કે બદલી કરાવી. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબનો રિપોર્ટ તાત્કાલિક આવે એટલે બાકીનો અમે નિર્ણય લઈ લેશું અને જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આ શાળામાં હાજર રહીશું અને બાળકો સાથે શિક્ષણ કાર્ય પણ અમે જાતે કરીશું.
અત્યારે તો શિક્ષણ અધિકારી આવીને શાળા પુનઃ ચાલુ કરાવી છે અને આ નિર્ણય આવે ત્યાં સુધી વાટ જોવાની રહેશે કે આ પર કેવો નિર્ણય આવે છે તે જોવું રહ્યું. તો આવા જ અહેવાલ જોવા માટે અમારી ચેનલ લાઇક કરી, સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે કાયમ જોડાવા રહો. નમસ્કાર.
આપે Jhagadia News ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.